તો અત્યારે 147મી ભગવાનની રથયાત્રા છે, તેનું આયોજન ખૂબ જ ભવ્યથી અતિ ભવ્ય રીતે કરવામાં આવ્યું છે. સવારથી જ ભક્તોની ભારે ભીડ છે તે જોવા મળે છે. આપણી સાથે અહીંયા ઘણા બધા ભક્તો ઉપસ્થિત છે. આપણે તેમને પૂછીએ કે તે લોકોમાં કેટલો ઉત્સાહ છે. તો કેટલો ઉત્સાહ છે આપને?
ઉત્સાહ છે. ચાર દિશામાં દરિયો, મારો શેઠ રે સામરિયો, મારો તો દ્વારકાનો નાથ રે, મારો તો દ્વારકાનો નાથ. બોલો બીજું.
હજી આપણી સાથે બીજા ભક્તો છે, આપણે એમની સાથે પણ વાત કરીએ. તમે શું કહેશો જગન્નાથની રથયાત્રાને લઈને?
જગન્નાથની યાત્રા કરવાથી તો આપણા શરીરનું સુખ શાંતિ મળી જાય, ઘરમાં સુખ શાંતિ. અને અત્યારે એટલો ઉત્સવ છે કે જે આપણા ઘરમાં કોઈ લગ્ન પ્રસંગ હોય એવું અમને થાય, અને અમે અહીંયા આખી રાત શું આખો મહિનો અહીંયા પડ્યા રહીએ એવી અમારી આશા. જય જગન્નાથ.
તો આપ જોઈ શકો છો કે ભક્તો પણ એટલો ઉત્સાહથી, આતુરતાથી ભગવાન રથમાં બિરાજે તેની રાહ જોઈ રહ્યા છે. સવારે 4 વાગ્યા પહેલા જ ભક્તોની ભારે એવી ભીડ ઉમટી પડી છે અને લોકો ભગવાનના દર્શન માટે આતુર બની રહ્યા છે.